આજે વધુ એક કાગ બાપુનો દુહો સાંભળશું અને તેનો અર્થ પણ જાણશું. એ કાટ ખીલાને ને કોઈ જરમાય જતનાયું કરે, પણ રે નહીં તો તારણ બ્રદને એ તોય કરંક બેસે કાગડાય, એ તોય કરંક બેસે કાગડાય. એટલે લાકડાનો ગુણ પાણીમાં તરવાનો અને બીજાને તારવવાનો છે. લાકડું બળી જતી વખતે ખીલા ભાગી ગયા, પોતાની સાથે ન બર્યા, વિશ્વાસઘાત કર્યો, એ બધું યાદ રાખીને વેરવૃત્તિથી લોઢાના ખિલ્લાને લાકડું પાણીમાં બોળી દે તો બીજાને તારવાનું એનું જે બિરુદ છે તેને કલંક લાગે. માટે લાકડું આ અપકારી ખિલ્લાને પાણીમાં જતન કરીને જાળવે છે.